દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદના ફતેપુરા મામલતદાર કચેરીમાં એસીબીની ટ્રેપમાં સર્કલ ઓફિસર મંથનકુમાર જીવાભાઈ પરમાર લાંચ લેતા પકડાયા. પ્રાપ્ત માહિતી મુજબ આ કામના ફરિયાદીને દારપણાનો દાખલાની જરૂરિયાત હોય, જેથી ફરિયાદી મામલતદાર કચેરી ફતેપુરા ખાતે જઈ દારપણાનો દાખલો મેળવવા માટે ફરિયાદીના કાકાના છોકરાના નામે મિલકત આવેલ હોય, જેથી તેઓના નામની અરજી તૈયાર કરાવી ફરિયાદીએ અરજી મામલતદાર કચેરીની ટપાલ શાખામાં તારીખ 25/10/2024ના રોજ આપેલ. તેમ છતાં એકાદ મહિનાનો સમય થતાં દારપણાનો દાખલો ન મળતા ફરિયાદી ફરીથી મામલતદાર કચેરી ફતેપુરા ખાતે ઓફિસમાં સર્કલ ઓફિસર આ કામના આરોપીને મળતા તેઓએ જણાવેલ કે અરજીના કાગળો કંઈક મુકાઈ ગયેલ છે, જે શોધી કાઢી તેમને જણાવીશ. ત્યારબાદ ફરિયાદી ફરીથી તારીખ 7/1/2025ના રોજ મામલતદાર કચેરી ફતેપુરા ખાતે જઈ આ કામના આરોપી સર્કલ ઓફિસર સુખસર નાઓને મળતા આરોપીએ ફરિયાદીની અરજીમાં તથા રૂપિયાનો સ્ટેમ્પ નવેસરથી કરી રૂપિયા 5,000 લઈ આવવા જણાવેલ, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ મહીસાગર એસીબીને ફરિયાદ કરતા ફરિયાદીની ફરિયાદ આધારે ગોઠવેલ લાંચના છટક દરમિયાન આ કામના આરોપી ફરિયાદ સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 5,000ની લાંચની માંગણી કરી લાંચના નાણાં સ્વીકારતા એસીબી રંગે હાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, રાકેશભાઈ મછાર.